ગુજરાતમાં થવા જઈ રહેલી ન્યાય યાત્રા અને તિરંગા યાત્રાને લઈને ભાજપ અને કોંગ્રેસ સામસામે આવી ગયા છે. આવતીકાલથી એટલે કે 9 ઓગસ્ટથી કોંગ્રેસની ન્યાય યાત્રા મોરબીથી શરૂ થવા જઈ રહી છે, જેના બીજા જ દિવસથી એટલે કે 10 ઓગસ્ટથી સરકાર તિરંગા યાત્રા રાજકોટથી શરૂ કરશે. છેલ્લા 2 વર્ષમાં થયેલી મોરબી બ્રિજ દુર્ઘટનાથી લઈને રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા ગુજરાત કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢવા જઈ રહ્યું છે. 9 ઓગસ્ટે રાષ્ટ્રધ્વજ ફરકાવીને યાત્રાનો સવારે 9 વાગે પ્રારંભ કરાશે. ત્યાંથી નીકળીને યાત્રા ટંકારા અને ટંકારાથી ગૌરીદળ, રતન પર રોકાશે. 13 ઓગસ્ટે રાજકોટ છોડીને સુરેન્દ્રનગર તરફ યાત્રા પ્રયાણ કરશે. સુરેન્દ્રનગરથી આ યાત્રા ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ અને અમદાવાદના ગાંધી આશ્રમ અને ત્યાંથી ગાંધીનગર પહોંચશે, જ્યાં યાત્રાનું સમાપન કરવામાં આવશે. વાત તિરંગા યાત્રાની કરીએ તો 10 ઓગસ્ટે આ યાત્રાનું પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ યાત્રાનો રૂટ રેસકોર્સ બહુમાળી ભવન ચોક ખાતેથી શરૂ કરીને ગાંધીજીની પ્રતિમા જ્યુબિલી ગાર્ડન સુધી 1.5 કિલોમીટરનો રહેશે. આ યાત્રાના આખા રૂટ પર દર 150 ફૂટના અંતરે સ્ટેજ તૈયાર કરી દેશભક્તિના ગીતો તેમજ અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક પરફોર્મન્સ કરવામાં આવશે. બંને યાત્રાઓને લઈને તંત્ર તરફથી તેના રૂટ પર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.